નમસ્કાર, India Plus News માં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઈમ બ્રાન્ચ.
વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંકુશમાં લેવાના ઉદ્દેશથી પ્રોહીની હેરાફેરી તથા વેચાણની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખવા તેમજ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ટેન્કરમાં ભરીને લઈ જવાતો ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 11,208, જેની કિંમત રૂપિયા 44,83,200નો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી ચાંદમલ સૌજી મીણાની ધરપકડ કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.